ઈવન ઘેર મારા ઈવન ભોણિયો મારે ખાવ ને એ ઉતરણ પર પડી ગયો હતો.
ત્યાં વગર વગર એમ.
તે વગર એટલે ખબર કીધું લઈ આવીએ.
હા હા,
કોઈ આયા હતા એટલે કીધું ભાઈ ખબર લઈને જઈએ અમે તો, કારણ કે હું આવ્યો નતો એ વખત ખબર લેવા.
બરોબર. ત્યારે જીએડો તે વધારે વાગ્યું તું
કીધું ખબર લઈ આવીએ જઈને. હવે કેટલું વાગે તો હું ખબર લેવા આવ્યો છું.
નહીં આવે નહીં અમુક તો
ખાલી ફોન પર સમાચાર લીધા હતા એટલે કોઈ તો ભોણિયો પડી ગયો ઉત્તરાયણ વખત પતંગ લૂંટવા જતો તે.
બરોબર.
તે કીધું હેડ મને આવ્યા છે એટલે ખબર કીધું લઈએ જઈને હોય.
તે પહેરાયેલો છે કુંવારો.
જે આનો યાર હજી કુવારો જ છે તાને.
હા, હાલ લેડો જલ્દી.
આમ પણ એને થોડા પતંગ લૂંટવા છો તાને.
એટલે મારા ટાઈમ નતો, પણ આ તો અમુક તું કે રીતે આવ્યો.
ખબર હતા જે આવે છે આવે છે.
રમા, તાર તો ખાસું આગું આ હેતર છે આટલું તો.
હા, આ આટું ઘર આવી ગયું.
અરે થાકી જાય રસ્તોમાં ચીટલું તાને.
અરે થાક તો લાગે પણ ખબર લેતા આવું પડે તને.
અરે હા,
હાડું આવી ગયા.
હા, ઓવા
હાડું આવો.
વ્યાજ છે તાર મહેમાન.
નાગરજી મજામાં કા?
હા, મજા.
હા, લેતા આવો.
ઉભા, હું ગોદડું લેતો આવું.
હવે આટલું ખેતરમાં છે.
હા, ખેતર ઘર બધું સારું વ્યવસ્થિત બનાવ્યું
ના, ઘર પર કમ્પ્લીટ છે.
કોઈ ખુલ્લામાં જવાની મજા આવે રહેવાની.
છે. ના ના, ખેતર જેવી તો મજા,
એ ગોમમાં તાન ગંધેરામાં રહું ના કરતી.
ના ખેતર જેવી મજા જ નહીં.
તાણ બેહો.
તો હોકી જગ્યા હતી ઘેર ગમો તું એટલે ખેતરમાં છૂટમાં આવી જાય રે.
ઓહો, છૂટમાં આવી ગયો. હું ખાટલો લેતા આવું, બેહો. ઘણો ટાઈમ તમે તો આયા હાડું.
ગાંડા આયા ટાઈમ અમારે તો નહીં મળતો, પણ હું કરે કયો?
હું નહીં મળતો.
પણ આ તો ભોણો વચ્ચે પેલા હવે હાયનો ફોન આવ્યો તો ઉત્તરાયણ વખત કદાચ ભોણો પડી ગયો તે ખબર લેવા આવજો.
એને તો હોશ થઈ ગયું છે, એનો કોણીઓ પડી ગયો તો તે.
જ્યાં પડી ગયો એમ
ઓહો, એટલે તો શાળામાં જો હોશ થઈ ગયું કમ્પ્લીટ.
કમ્પ્લીટ થઈ ગયો એમ.
હવ,
અરે ઉત્તરાયણ જ્યાં વિદા થઈ જાય એટલે.
તે તમારે ટાઈમ મળતો નતો, પછી વહેલા ના આવાય.
અરે ઘેર કોમ કેટલું છે યાર, ટાઈમ જ નહીં. તો મશીન ટાઈમ કાઢ્યો, કીધું જીઆઈએ ખબર લઈ આવીએ, કીધું ભોણા કીધું.
આ મોટાને ભોણાને તમારે હગું નહીં જોવાનું. પેલા લાભું આપડે. એ ભાઈ લાભુ, પાણી લાવજે.
લાયો.
ઓને હગું છે હોય તો કહેજો તે.
હા, જો વાત કરી હેડો.
તે પછી ટેકો એ કરો.
અરે ભોણા શું કર્યું જોક
હું તે તમે આવતા હોય તો ખબર પડે કે આવડો મોટો થઈ ગયો છે ભોણો. એ
આ ભણો કુવારો.
કુવારો જ છે કે છો હગું હોય તો
કુવારો છે
ઓ, આ શરીર જેટલું જાડું કામ કોણ હાલ આ ભોણા તમારે?
કહેજો. તે અમારે એને કશું કરવાને ઘેર જ રહેશે પછી.
કોઈ કોમ બમ કરાતા હોય થોડું શરીર ફોડું થાય.
તો હગો બગો જુઓ, શું કીધું?
આપણે ચા મેલતા આવજે.
આમાં આવડા મોટા તો કોણ હાલે?
અરે ગમે તો મળશે યાર, એના જેવી
શરીર છે હાથી જેવું શરીર ને કોણ હાલે? અને અમુક ભોણાને.
ચા મેલીને પછી લઈને આવો.
મળશે એમ નહીં મળે.
હા, એ તો ખોરવી પડે, પણ પૈસા થાય
શું હોય તો કહેજો. અરે જે થાય
અરે હા પૈસા યાર કરાવવા એમને
જોઈએ.
તમારે પાછો ટેકો એ કરવો પડશે.
ટેકો કરવો પડશે.
તારી મેં તો ફોન કર્યો હતો તે કીધું ખબર લઈ જો ને એ વાત કરીએ તો ફાઇનલ થઈ જાય કે એમ.
એટલે
એ ભણે છે તમારે ભણો?
ના, હાલ તો ઘેર જ છે.
ઘેર છે એમ?
હવ, 12મા સુધી ભણ્યો.
તો જેનો બોણો બને છે.
બરોબર.
અરે
જેનો ભણે છે
જેનો જેવો છે તે.
એ ઓનાથી થોડો માપનો છે, સિંગલ અડ્ડીનો છે.
હા હા,
પણ પેલા ઓને કરવાનું
તમે લાભું તો જબર હાચ્યું હો.
ખાવા પીવા વ્યવસ્થિત. પછી યાર આપણે દુઃખ નહીં પડતું. પૂછો, ચાલ બનો જ લેતા આવજે.
હા, લાવ.
પૂછો એને ખાલી ખાવામાં આપણે કમ્પ્લીટ નહીં.
કોમનો ખટપટ્યો જ પાછો.
તાણ તો ફટ લઈને ચા મેલીને નાઈ દઈ, મારે ઊભું જ ના થવું પડે.
ઓવા, ના બરોબર, કોમ તો કરે છે તમારે ભોણા.
એટલે શું તમારે હકમ હોય તો હાડું કહેજો તે વાત કરું.
ચોક વાત કરીએ હેરો.
બેસ્યો બેસ્યો રાખવા દે.
ભેંસો તો 10 ભેંસો છે અમારે.
આ એમાં દૂધ પી પી રેદું વધારે.
તાણે એ તો થોડું તાન તમારે જેવું હોય
હા, મારે તો નહીં દૂધ ખાતા ભાઈ.
ખાવા પીવા તો જોવા કા
તાણે. બસ
જોવો જોવો,
ખાધા કન થોડું ચાલે.
બસ માર તો
તે બોના શરીર ભાઈ રંધો તો મરાય, આ તો તારું દૂધ કર્યું છે એ.
એ તો આમ ખાધા ઉપર જ્યું છે, એવું કરે તે આમ ખાઈ ખાઈને
તે ના તો રંધો મરાઈ દે.
આમ એવું થતું હોય શું જોતું હોય.
હવે વધી ગયું હોય શોથી ઓછું થાય કયો.
પણ આવડા મોટા કોણ બાયરી હાલે? તમે કયો, પણ અત્યારે તો કર્યું હું.
અલ્યા શોખથી લાવી તો પડશે કે. અરે હું કર, આ તો ઉંમર તો જેની છે
હા,
હું તો હજી જેણો છું, પણ તમે ચોક ઉઘો
તારે.
હું ઘેર રોડેલી બોડેલી તારા.
અરે એવું હતી હશે.
એવી રોડે ના જોવા,
ચાલ,
અરે ઉંમર જ્યાં પાસે હતા હા તુમરા જેવો થઈ ગયો સારો.
અરે ખાવા પીવા મીન તો ખાવા જોવે છે.
મારા તો ખાવા જોવે છે એટલે.
બોના માપનું ખાવા રાખ, દુઃખ કર્યું શરીર તારું.
પણ હા તો કોમે એવું છે કે
અલ્યા કોમ તો ભલે, પણ આપણે શરીરનું આપણે ધ્યાન રાખવું પડે.
પણ શું કર
આમ તારે બાયરી હોકી તો મારા છોકરાને જઈને હોકી કે છે.
ચોક હોય જો.
ગમે તોય તમે ખોઈ લાવજો.
હા,
અલ્યા ચા ત્રણ દાડાથી પીતો નહીં.
તઈ દાડાથી ચા તો મારે પીયા દો યાર.
તાણ પણ મારે ચા વગર ચાલતું નહીં અને બૈરું જ્યું છે પિયર.
પિયર જતો રહ્યો
તાણ તેમ હલાળા થયા છે, મારે કોણ ચા મેલે? મને આવડતો નહીં.
નકર જાતે બને પીએ ચા તો તને આવે.
અલ્યા આવડતો નહીં, મધ હલાળા થયા છે, શું વળ પડશે? લે તારા ઘેર પડશે વળ.
પણ મારે તો બેહીને દૂધ બેલાએ દૂધ બગાડી દીધું.
કર્યા હલાળા વને તો બધા ડખા.
હું ચા પીધા કર્યો તો
તાર ચોકડ જવું લ્યા.
ગમમાં જઈએ ગમે તે ના એ ચા પીવા મળશે એમ તો.
પણ અમે ચાનો ટાઈમ થયો છે, હડકી તે પછી શું સુધી.
યા આપણે ચા પીવા જઈએ ને પેલા હાર હાર વાતો કરશું ઓના ગાથી ગોળ ગોળ કરી દે પછી ચા પીવા મળે.
ઓવ આ તે કનાઈ જવું, પણ શું તને ખબર છે કોઈ ચાનો રસ્યો છે?
આપણો નાગર ખરો,
તે પછી નાઈ ગુડાઈ હડકી તાર
નાગર પાસે ચાનો રાખ્યો હતો.
તો પછી નાઈ જઈએ.
હાવ બે ત્રણ રકા બે મળે તો પી લઈએ પેલા તો
ના હોય તો ઓવો ના કે પછી હલાળા કરે પાછો ચો મળશે પછી કોઈ 5 વાગે પાહ તાને લે ખટકા બાય.
ના પાય.
હાડવા કોણ છે તાર?
આમાં ભાઈ બંસી
હા તે આપણા લાભોનો શોખ વળ કરાવજો કે હગાનો?
આપડે આ ભોણાને હગું કરવાનું છે, બરોબર?
જોઈએ એના માટે એના લાયક હોય જોઈએ ચોક.
ભોણા એક વાત ઉપર તારે હગું કરે તો પહેલા ખબર શરીર આવું શું અડધું કરી દે તું.
હા બોલો, એ કરી દઈએ.
ખાવાનું શું કરાવો, શરીર ફોડું થઈ જાય.
એ તમે એક ટાઈમ કરાવીએ તાને
હા તો એક ટાઈમ ખાવા ચાલશો નહીં મને તે.
અલે નાગર, આ નાગર ને તો બેઠા લે પુરા.
તાને રાતી ચાલે. અરે તમે છે આવો, બેહો બેહો બેહો.
આ નાગર બે મહેમાન આવ્યા
ઓ મહેમાન આયા છે,
ચોથી આયા છે તે.
આમાં હાથું ને છે.
આટલા બે
આવો આવો નાગર આવો.
બેહો બેહો, તમે તો ઘણા ટાઈમ આયા ચમન બેહો.
બેહો બેહો.
ભૂરા બાજુ ગુડોળા હોય તો.
બધા મહેમાન પાસે બે હારા લાગે.
ના આવે બેહો.
અલ્યા નાયો નહીં અઠવાડિયાથી.
વાંધો ના બધા મોટા હતો યાર.
અલ્યા મોટા તો પણ નાયા તો આ વગર જોક.
તો હું તો કીધું આદિવાસી છું.
અમાર ગોમના છે યાર, આદિવાસી દેખાય છે.
તમાર આ જો
અલ્યા સોના સર હાય.
આવો આમાં હાડું નંગાતા આયા છે, ઈવન ભાઈ બનશે.
તે બોલ આ બે છે ને કોક બીજું કોક કયો.
પણ મહેમાન ખબર ના આવે કે કોણ છે.
લાભુ ઓન પોણી આલજે તાને.
લાવો બાપા.
હવે પોણી આલો પછી ચા આલો.
પોણી મોણી આલો, ખેતરમાંથી આયા હશી.
એમ જ કર.
આ તાપનું પાણી પાણી હારું ભાવ.
ઓ પોણી પી લ્યો ચમન.
ના ના, પોણી પીવું પડે.
સામાન્ય બોલ કે તબિયત બગડી બાપા.
તમારા કુટુંબ હોય છે?
ઓ આવા મેલાના છે, એમ ક્ષેત્રમાં જ્યાં છે તે આ મહેમાન ભાઈ ના આયા.
ના ના, હારા.
ચાલો બાપા.
ઘણા ટાઈમે તમે તો આયા ચમન.
ખાસો ટાઈમ થઈ ગયો. આ ભૂરો ક્યાળો ઓટો મારી આવીએ જેમોમાં આયા તા તાણા આજ આયા.
તાને હા હાલો યોને
બાબા, ચા તો પતી ગયો.
પટી ગયો.
અલ્યા આટલો જ છે
આવ.
અલ્યા પટી ગયા, મહેમાન હતા તે એટલે પટી ગયો
કર્યા લાળા ભૂરા
હા,
હતો તાન જે હોય તો.
ત્યાં ઠોકાયો
ઓ મુદા ઠોકા દીધો.
કર્યા લાળા. મારે તો ચા જ નહીં આવેલા.
અલ્યા દૂધ થોડું હતું તે આ લાભુને થોડો ચા મેલ્યો છે.
અલ્યા હું ચા જોક.
જે હોય પી લ્યો.
તાને વહેલા આબુ પડે કે તો
અલ્યા પણ અમે રસ્તામાં આવતા હતા ને આગળ ગામમાં ફરવા જઈએ કીધું હેડતા.
જે હોય એમાં મન વાર લેવાનું, ફૂલ નહીં તો ફૂલની પોક.
તે એ કોણ છે?
હો
એ કોણ સાર એ?
આ લાભુ ના ઓળખ્યો તમે જેમાં આયા તા એ?
અલ્યા હું શું ઓળખું છું લાભુને? ચિયો લાભુ?
અરે મારા છોકરો તમે જેમાં તો આયા તા.
પણ એ તો જેણો તો તાણા તો તે આવડો મોટો થઈ ગયો.
તાને શું કરે
આ દોરે મોટા કઈ ભમલા જેવો થયો તો એ
જોક પર શરીર ગાલ્યું છે એ.
તે પૂરા દાળ ને ભાત જ ખાય છે.
બેઠા બેઠા રેદું વધારો હોય, બીજું કરવું
પણ કોમું વરગાડતો હોય તો શક.
અલ્યા કોમ તો એને નહીં ફાવતું, ઓછું જ કરે છે.
પણ જો કા ખાઈ ખાઈ કરી છે ને ઊંચો ગાલ પાવડામાં
પછી તે પાવા રેદું આગળ વચ્ચે આવે એટલે
તે હજી પહેરાવાનો છે.
ઓવો બાકી છે તારા, તમારે એમ બોલાવાના છે.
ત્યાં બાકુડો અને હગું કરશે લે પૂરા.
એના માટે જાડી હોગી પડશે.
શોખ ચમન હોય તો જોજે કે હાડું તો કીધું છે અમારા.
અલ્યા જાડી તો જાડી પણ ચોક છૂટું કરેલું હશે જોઈ લી જ ને.
હાવ.
અરે પૂરા ભાઈ, મહેમાન અમારા ભોણાનો છોકરો ગેલો.
હા, ગ્યાલે ગ્યાલે છો ના
દાડા દાડા શરીર ભારે થાય કોણ ના.
ત્યાં તે અમે બારે એવે હોક્ષી ના બોના જેવી જાડી.
ઓવે.
પણ કુંવારી લાવજો.
હા હા, રોડે લે તો હતું.
ના, કુંવારી.
એટલે નાલે પૂરા કુંવારી જો કુંવારી કે.
અલ્યા નાગર કુંવારી તો ચોથી આપશે લ્યા ચોક શરીરનું.
અરે ગમે તો અહીં આવશે.
પણ તમે જોયું નહીં આ પાછું.
અરે પણ શું કરે, આમ શરીર વધી ગયું અને ઉંમર તો જેની છે.
અલ્યા હું શરીર વડતી પૂરા હેડો.
આજે પેલા વોટર બોટર જોઈએ અરે મસાલો ખાવા છે.
આ થોડું તમારે જેવું હોય આવું કઈ તુર્યું થઈ ગયા છો એવું ને એવું.
અલ્યા અમારે તો કોમ છે તો કરાયું છે શરીર. અલ્યા નાગર કે તમારો છોકરો છે જોજે.
તાને જો હેડો આમ.
છોકરો હોય તો બેઠા બેઠા ખાતો હોય ના હોય.
પણ આ તો નાગરિયા છે ચોક થયું છે.
બાપ કરતા જેટલો હવાયો હોય.
તમે ખાવાનું રાખો એટલે થોય વા
આ મોટું ગલોલા જેવું
હવ.
તાણે.
એ તો અત્યારે પૈણાવો તાન.
એ હારું.
લેલો આપણે જે રમા ટાઈમ થયો.
જી હેડો આડું જી હેડો તો હગાડો તો કરવું પડે, બરોબર?
હા હાર હેડો આવજો તાન. અને જો હોય તો પછી ફોન કરજો.
જોઈશું તો. એ આવજો અને ભોણાને કોમ ઓછું કરાવો.
હાર
એ આવજો હો.
હાર ફોન કરજો પાછો, શું વાત મળે તો.
અરે આવજો. આ તારા ગામમાં જબરા છે બધા હુકા લાકડા જેવા છે, બોલું છે.
એ તો હુકાઈ ગયા છે, ઈમાં તો હુકાઈ ગયા છે.
ઈ મોતાનું હુકા જે લાગે. અરે હો, ભોણો ગમે જેવો તો બાઈ લાવશો ભોણા માટે તો.
તાણે આવો લાવશું જ કે.
અરે આવજો તાર હો.
હાર આવજો.
તમે તો રકેબી ભરી ચા ઠોચી ગયા ને મારા તો ચાય ભાગમાં ના આવ્યો.
પીધો પણ કોમનો ઠંડો હેમ જેવો હતો.
અલ્યા ઠંડો હતો પણ મારા તો આટલું જ અમારે રકેબીમાં પેલા એનો છોકરો જોજે થયો છે નાગરિયાનો.
એ ચા પી પીને મુલા જેવો થયો હતો.
પણ આવું શરીર આ તો નાગરિયા છે, હું વધારે વાળો છે, જો કર્યું છે ત્યાં નાગરનો મોટો હતો.
મોટે પાડા જેવું શરીર કર્યું કે. હું તો શું જોયો તો મોટો ને એનો હું તો આજે ભાર્યો.
અલ્યા હું એ જોયો નહીં. હા લે હેડ ને તાર ઘેર અમુક મેલ ચાલ.
હાવ ચોક બીજા જીયા તાર.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વીડિયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.